Hello guys, welcome and welcome to my kitchen channel. આજે આપણે પટેટો બાઇટ્સ એન્ડ આપણે તેની સાથે મજેદાર ચટણી બનાવવાના છીએ. તો ચલો ફટાફટ રેસીપી આપણે સ્ટાર્ટ કરી લઈએ. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો એક મોટા બાઉલમાં એક મોટી વાટકી બોઇલ કરેલા બટેટાને એડ કરીશું. ત્યારબાદ એક મોટો કપ બ્રેડ ક્રમ્સ એડ કરીશું. 1/4 ચોથાઈ કપ આપણે ચોખાનો લોટ એડ કરીશું. અડધી ચમચી જીરું, સ્વાદ અનુસાર મીઠું અને 1 ચમચી કાલી મિરચીનો પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ અને અડધી ચમચી આમચૂર પાવડર એડ કરીશું અને બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે પાણી બિલકુલ પણ એડ નથી કરવાનું અને આપણે તેને એકદમ સરસ રીતે લોટ બાંધી દેવાનો છે આ રીતે. તો ઉપરથી તેલ લગાવી લઈશું અને આ રીતના 3 લીવા આપણે પાડી લઈશું. પાટલી પર તેલ ગ્રીસ કરીશું અને એક લીવો લઈને આ રીતે એકદમ સરસ એવા રોલ બનાવી લઈશું. ત્યારબાદ ચપ્પાના મદદથી મીડિયમ સાઇઝના આ રીતે શેપ આપી દઈશું. હવે આપણે કાંટાવાળી ચમચી લઈને આ રીતે શેપ આપીશું. તો ખૂબ જ ટેસ્ટી એવા અને એકદમ મજેદાર એવા દેખાય છે. તો પટેટો બાઇટ્સ તો જરૂરથી એક વખત ટ્રાય કરજો આ રીતે, તો ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. તો હવે આપણે બાજુમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે પટેટો બાઇટ્સને તળી લઈશું. તો એકદમ ગોલ્ડન બ્રાઉન થાય, એકદમ કરારા, એટલે આપણે તેને ડીશમાં કાઢી લઈશું. હવે આપણે ફટાફટ ચટણી બનાવી લઈએ. તો મિક્સર જારમાં 3થી 4 લસણની કળીઓ, 2 તીખા મરચાં, કોથમીરના ધાણા, એક મોટું ટમાટર કટ કરીને એડ કરીશું, એક મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરીને એડ કરીશું, થોડું પાણી એડ કરીશું અને મિક્સર જારમાં એકદમ સરસ રીતે તેને પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ચટણી એકદમ મજેદાર એવી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તડકો લગાવી લઈશું. તો તેલમાં જીરું અને રાઈને એડ કરીશું, કૂટી લઈશું એકદમ સરસ રીતે તડકો અને ચટણીમાં એડ કરીશું અને મીઠું એડ કરીશું અને ગરમા ગરમ ચટણી સાથે પટેટો બાઇટ્સને સર્વ કરીશું. તો કેવી લાગે ફ્રેન્ડ્સ આજની રેસીપી, મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને એકદમ મજેદાર એવા Bateta baits તમને આજના કેવી લાગે રેસીપી, મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આવી જ રેસીપી સાથે આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય, આવજો, ટેક કેર.